બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ચાંદરવા ગામે શ્રી ચિત્રોડ માતાના મંદિરે ભારતીય જનતા પાર્ટીની મીટિંગ યોજાઈ. બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. વાવ તાલુકાના ચાંદરવા ગામે શ્રી ચિત્રોડ માતાજીના મંદિરે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને વધુમાં વધુ વોટ મળે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત બનાવીએ તેવી અપીલ કરવામાં આવી. જેમાં ડીસાના પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા સાહેબ તેમજ રાજપૂત સમાજ અગ્રણી આગેવાન ડીડી રાજપૂત સાહેબ તથા અમીરામભાઈ અસલ તથા રામસિંહભાઈ રાજપૂત તથા પૂર્વ સરપંચ વાઘાજી રાજપૂત, સરપંચ રમેશભાઈ રાજપૂત, વણાભાઈ રાજપૂત તેમજ ચાંદરવા ગામના આગેવાનો, યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ડીસાના પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા સાહેબ શ્રી ચિત્રોડ માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર કરણસિંહ રાજપૂત.